તો ફાઇનલી આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો ફાઇનલી મેં લીધું છે ડ્રોન. તો ચાલો ફટાફટ અનબોક્સિંગ કરીએ. ડ્રોન કેવું છે, કેટલાનો આવે, કઈ કંપનીનું છે, લેવાય કે ન લેવાય, કયું લેવાય અને કયું ન લેવાય. ખાસ કરીને હિન્દી ઇંગ્લિશમાં તો ઘણા બધા વિડીયો છે, પણ Gujarati માં એક કંઈ નથી. તો પહેલી વાર Gujarati માં અનબોક્સિંગ કરું છું. અમેઝોનમાંથી મગાવ્યું છે. કયું છે, શું છે, બેટરી છે અને આમાં ડ્રોન છે. તો ચાલો જોઈએ ફટાફટ કેવું છે, બરોબર, કઈ કંપનીનું છે. હવે મજા આવશે ડ્રોનના વિડીયા જોવાની, મને ખુદને મજા આવશે તો તમને તો મજા જ આવે ને. તો ફાઇનલી આની અંદર શું શું હોય, પહેલા તો આ નીકળ્યું છે અને કયું છે, આની અંદર કંઈ નથી, આની અંદર બધું છે, બરોબર. તો આ છે D J I mini four K, જો છો બેટરી છે, આની અંદર રિમોટ કંટ્રોલ છે અને બીજું શું શું છે એનું આપણે જોઈએ આખું રિવ્યુ, બરોબર. મસ્ત પેકિંગ છે, કંપનીનું છે, કંઈ ઘટતું નથી. અને તમે પણ લેવા માંગતા હોય તો ડ્રોન કયું લેવાય, તો ફાઇનલી પછી D J I એના બેસ્ટ છે. બાકી બધા ડ્રોન છે પણ D J I A number one છે બધી રીતે, કારણ કે આને ઉડાડવું ને એ પણ. અને ખાસ આની ખાસિયત શું છે, કારણ કે આ છે ને એ બસો ઓગણપચાસ ગ્રામનું છે, એટલે કે તમારે આને ઉડાડવા માટે લાયસન્સની જરૂર ન પડે. આને ઉડાડવા માટે લાયસન્સની જરૂર નથી પડતી, બરોબર. તો લાયસન્સ વગર પણ તમે ઉડાડી શકો. બાકી બધા આવે છે ને એમાં લાયસન્સની જરૂર પડે છે, લાયસન્સ કઢાવવું પડે. અહીંયા નિશાન આપેલું છે, ત્યાંથી આમ ખોલી લેવાનું. વાવ, તો ફાઇનલી આપણું ડ્રોન ઉપર જ છે. આ રીતના અહીંયા સ્કેન આવ્યું, before first use scan Q R code, બધું અહીંયા સ્કેન કરવાનું કીધું. સ્કેન કરીને તમે વિડીયો, આનું એપ છે ને એ પ્લે સ્ટોરમાં નથી, કોશિશ કરે છે પણ થતું નથી. આ વેબસાઇટ ગૂગલ ઉપર જઈને કરવું પડે, અથવા તો ડ્રોન લઈ લ્યો ને એ પછી સીધું તમે આ સ્કેન કરો ને એટલે થઈ જાય, બરોબર. તો એના પહેલા મેન્યુઅલ ગાઈડ બધું જોવાનું શું છે શું નહીં, બરોબર. તો ફાઇનલી ફાઇનલી બસો ઓગણપચાસ ગ્રામનું છે, બરોબર? સાવ એકદમ બેબી છે, બેબી. જો કે કોઈને લાગે નહીં. આ અહીંયાથી હમણાં ખોલવાનું હશે, ખોલી લઈશ. પાછળ અહીંયા બેટરી છે, મેમોરી કાર્ડ છે અને અહીંયા સ્વિચ ઓન અને ઓફનું છે. અહીંયા સેન્સર છે અને અહીંયા છે કેમેરા. આ એનું કવર છે. હમણાં હું કરીશ અનબોક્સિંગ. તો ચાલો ફટાફટ અહીંયાથી કાઢી લઈએ. આ નીકળી ગયો એનું કવર. અહીં આ બધા પહેલાં એના કાઢવા પડે છે અને સીધી જ અહીંયા આવી છે બેટરી. ઓકે, જુઓ છો અહીંયા બેટરી છે. આ બેટરીનું અહીંયા ચાર્જિંગ હમણાં હું કાઢીશ. ચાર્જિંગ પણ અહીંયાથી જ અહીંયાથી આમાં આમાં થઈ જાય અને તમે એક્સ્ટ્રા પણ લઈ શકો છો ચાર્જિંગ, બરાબર? તો આ એનું કેમેરાનું છે, તો એ પણ અનબોક્સિંગ કરી નાખીએ કેમેરો પણ, કેમ કે હજી અહીંયા ચાર્જિંગમાં આને મૂકવું જોશે, ચાર્જિંગ આમાં ના હોય. તો ફાઇનલી ફાઇનલી આપણું ડ્રોન થઈ ગયું છે તૈયાર. હવે વેઇટ નથી કરી શકતા ઉડાડવા માટેને. આની પ્રાઇસ શું છે, કેટલાનો આવે છે એ હું તમને જણાવું. પહેલાં આને ખોલી લઈએ. ખોલીને કેમ હાર્ડ પડે છે કે અહીં ઓ ભાઈ, આમ ખોલે છે, જો અલગ છે આનું ભાઈ, ધ્યાન રાખજો. આવી રીતે મને એમ કે આ કેમ આમ ખુલે, તો આમાં આ ઉપરના છે આમ નથી ખુલતા, એ છે એ આવી રીતે ખુલે, આવી આવી રીતે જો, બરોબર. તો આ મને પણ ખ્યાલ નતા, આ તો સારું અહીંયા હમણાં ખ્યાલ પડ્યા. મેં તો પહેલાં આવી રીતે ખેંચવાની ટ્રાય કરી કે ખેંચો એમ, આ તો કેમ આ જનરલી આમ, પણ આ આખું ઊંધું છે, તો ખાસ ધ્યાન રાખજો બધા, કોઈ ખેંચી ન લેતા. તો ફાઇનલી આ છે આપણું ડ્રોન. અને આ કેટલાનો આવે છે ભાઈ, આની કિંમત શું છે? તો આની કિંમત છે બસો ને ઓગણસિત્તેર. બસો ઓગણસિત્તેરમાં એક બેટરી આવશે, કેબલ આવશે અને આ આવશે. ચાલો શું શું આવ્યું છે એ તમને બતાવી દઉં. અને અંદર અને ચાર્જિંગમાં મૂકવું પડશે, બરોબર? ચાર્જિંગમાં મૂકશું એ પછી હાલશે. એની પહેલાં આમાં બોક્સમાં અહીંયા ઉપર હતું આપણે ડ્રોન. હવે આ એનું પેકિંગ છે. આની અંદર કેબલો ને બધા છે. અને ફાઇનલી છે, વાવ, ડ્રોન કરતાં તો આનો વજન વધારે છે રિમોટનો. તો ફાઇનલી બસ આ જ છે, આની અંદર કંઈ નથી. અને આ આપણે છે આમાં કેબલ છે, બરાબર? તો કેબલને બધું બતાવું, પહેલાં જોઈ લઈએ. તમે જ્યારે લ્યો ત્યારે તમને ઇઝી થઈ જાય કે ભાઈ કઈ રીતના શું કરવાનું, બરાબર? જોયેલું હોય તો કામ આવે. મેં પણ ઘણા બધા વીડિયો જોયેલા, નહીંતર તો હું આમાં ક્યાંક આડું થઈ જાય. તો ફાઇનલી આ છે અહીંયાના સ્ક્રૂ, અહીંયા જ સ્ક્રૂ આવે. જો ડીજેઆઈનું છે, આ છે બટન છે ને ઓટોમેટિક ઓફ અને ઓન થાય છે, એટલે ઉપરથી નીચે આવી જાય. આ બટન તમે દબાવી દો ને એટલે. આ છે ઓન ઓફનું, આ સ્પોટ અને સિનેમેટિકનું નોર્મલનું છે, બરાબર બરાબર. તો નોર્મલ ઉપર રાખવાનું, સ્પોટમાં બહુ ભાગે. અને આનું તો આ છે, આ છે અહીંયા કેમેરાનો, અહીંયા રેકોર્ડિંગ અને ફોટો અને રેકોર્ડિંગ થાય છે અહીંયાથી. અને અહીંયા છે, અહીંયા છે ફાઇનલી ફાઇનલી ફોન રાખવાનો, બરાબર. અને એનો કેબલ પણ અહીંયા જ છે.
આઈફોનનું કેબલ છે અને એન્ડ્રોઈડનું પણ છે, બરાબર. તો જોઈએ છે ક્યાં છે એન્ડ્રોઈડનું, અને અહીંયાથી ઝૂમ કરી શકાય એમ, ઝૂમ કરવું હોય તો તો એના માટેનું છે આ, બરાબર. તો આ છે આખું. કોઈ પણ વસ્તુ લેવી તો કંપનીની લેવી. યુકેથી લીધું છે તો યુકેનો છે, જુઓ છે. બસ વેઇટ નથી કરી શકતા ઉડાડવા માટેનું. આ છે સ્ક્રૂ, એને તમે આ રીતના આમ ટાઈટ કરી લેવાના. થઈ ગયા ટાઈટ. હવે આને તમે આવી રીતે આમ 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 એ રીતે આગળ પાછળ કરી શકો, બરાબર. તો અત્યારે તો હું ઉડાડવા નથી જવાનો, પણ જલ્દીથી ચાર્જિંગ કરી લઉં અને ચાર્જિંગ કરીને ત્યારબાદ જઈશ. ઓકે, તો ચાલો, આ છે આનું રિમોટ, આ છે ડ્રોન, આ એટલું બધું સાથે આવે છે, બરાબર. હવે આમાં જોઈએ છે શું શું છે. તો ફાઇનલી મેં તમને કીધું હતું કે કેબલ છે આમાં, જો છો, આ છે એન્ડ્રોઈડનું કેબલ સી ટુ સી, અહીંયા પણ સી છે અને અહીંયા પણ સી છે, બરાબર. અને આ છે બીજું એન્ડ્રોઈડનું કેબલ, જે કોઈને એમ કે સેમસંગ ને જૂનો મોબાઈલ હોય ને તો એમાં પણ ચાલે. તો આવી રીતે છે. આ છે એનું ડ્રોનનું ચાર્જિંગ કરવાનું. એના પાંખિયા કે ઓલા થઈ જાય ને તો સ્પેર પાંખિયા આપ્યા છે, પાંખિયા આપ્યા છે. પાંખડા હોય ને, આ જે આ પાંખડા એને બદલાવવા કે હોય તો તમારે જ્યારે કંઈ ઓલું થઈ જાય તો એમ, કેમ કે આ તો ક્યાંનું ક્યાં નીકળે ને કંઈ નક્કી ન હોય. તો પાંખિયા આપ્યા છે, પાંખિયાને બદલાવવા માટે આ ડિસમિસ આપી છે. તો આની અંદર છે એક બે જોડી છે પાંખિયાની, બે સ્પેરની આપી છે, બરાબર. બે જ આપ્યા છે, આમ તો ચાર છે આમાં આવે છે, પણ આપ્યા છે બે, વાંધો નહીં, બે તો બે સ્પેરના તો આપ્યા. તો આની અંદર બસ એટલું જ હતું. હજી એ બોક્સમાં બીજું શું છે ચાલો જોઈએ, બારોબાર જ કાઢી લઈએ. આના કંઈ નથી. આ ડીજેઆઈનું ખબર નહીં આ શું છે, જોઈએ. ચાલો બધું બતાવી દઉં શું શું આવે છે, એટલે તમારે લેવું હોય તો. આ છે ક્વિક સ્ટાર્ટ ગાઈડ, આ ગાઈડ છે સ્ટાર્ટ કરવાનો.
Drone information notice is a class co with camera. આ એનો આખો બુક છે, બરાબર? એ તમારે જ્યારે લ્યો ત્યારે જોઈ લેવાની, વાંચી લેવાની, અથવા તો મારા વિડીયો જોઈ લેશો એટલે કંઈ કરવાની જરૂર નહીં રહે. સેફ્ટી ગાઈડલાઇન્સ, આ સેફ્ટી ગાઈડલાઇન્સનું છે, એ જરૂરી છે. અમુક અમુક જગ્યા છે ને એ રિસ્ટ્રિક્શન હોય છે કે જ્યાં મનાઈ હોય છે, તો એ ધ્યાન રાખજો. લાઇટ કટ એક D J I recommended video editing app, હા હા વિડીયો એડિટિંગનું એપ છે, એ પણ એ રિકમેન્ડેડ કરે છે, એમ તમે એમાં એડિટિંગ કરી શકો છો, બરાબર? તો આ હતી બધી એટલી વસ્તુ અને ડ્રોન. તો કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. અને પ્રાઇસ છે બસો ઓગણસિત્તેર. એમાં બસ એક બેટરી આવે છે આમાં, અને આ અને બીજી એક્સ્ટ્રા બેટરી તમારે લેવી હોય તો એ પચાસ પાઉન્ડની આવે છે, બરાબર? તો મેં એક્સ્ટ્રા બેટરી પણ એક લીધી છે, જેથી કરીને ક્યાંય પણ એમ કે. અને આની ફ્લાઇટનો ટાઈમ છે એકત્રીસ મિનિટ, એકત્રીસ મિનિટ સુધી આ ફ્લાઇટ ઉડે છે, બરાબર? તો એ પ્રમાણે કેમ કે બે હોય તો ક્યાંય ગયા હોય તો એકમાં તો અડધી કલાક તો કે કેમ વહી જાય ખબર ન પડે. તો આ બધી હતી પ્રાઇસ. હવે આપણે ઉડાડશું, એની વેઇટ કરજો. કેવી લાગે આ ઇન્ફોર્મેશન કમેન્ટ કરીને જણાવજો. તમે હવે લેવું હોય તો આ ઉડાડ્યા પછી હું આની ક્વોલિટી કેવી છે, શું છે, બધું તમને નેક્સ્ટ વિડીયોમાં પાછું બતાવીશ. તો thank you for watching and waiting to flight. આપ સૌને પ્રણામ, કેમ છો, મજામાં? તો ફાઇનલી મેં લીધું છે ડ્રોન અને આવ્યો છે એની ટ્રાય કરવા માટે, કેમ કે અહીંયા પવન બહુ બધો હોય છે. જો જાકેટ પહેરવી પડે એવો પવન છે, ઠંડી લાગે છે. એટલો જોરદાર પવનમાં કેવી રીતે સ્ટેબલ છે. ડ્રોનનું નામ છે ડીજેઆઈ ફોર કે. તો જુઓ નજારો અહીંયા UK ની ખેતીવાડીનો અને કેવું લાગે છે તમને. અને હું રિકમેન્ડ કરું છું, લેવું હોય જેને પણ ડ્રોન તો આ કંપનીનું લેજો, કારણ કે બીજા મેં લીધેલા પણ એ વાવડા ભેગા ગયા, પાછા આવ્યા જ નહીં. તો જુઓ કેવો લાગે ડ્રોનનો નજારો UK નો. તો હું આવી ગયો છે અત્યારે ડ્રોનને ઉડાડવા માટે ખુલ્લી જગ્યામાં. તમે પણ પહેલી વાર ટ્રાય કરતા હોય તો ખુલ્લી જગ્યામાં કરજો, કારણ કે આ રિસ્કી છે, ક્યાંક ફસાઈ જાય તો પાછું મળશે નહીં. પણ આ એવું નથી, આ ફસાશે નહીં, કારણ કે તમારા કંટ્રોલમાં હાલે છે. અને જુઓ મસ્ત નજારો દેખાય છે. હજી તો આ ફોર કે ક્વોલિટી નથી, કારણ કે સેટિંગ કરવાનું બાકી હતું, મેં સેટિંગ કર્યું નથી. તો જુઓ છો અહીંયા UK ની ખેતીનો નજારો, ઘઉંની ખેતી બધી હતી, અત્યારે ઘઉં વઢાઈ ગયા છે એટલે ખેતરો ખાલી થઈ ગયા છે, પણ મસ્ત ક્વોલિટી છે. અને ડ્રોન એકદમ તમારા કાબૂમાં રહે, ગમે એવો પવન હોય તો પણ ક્યાંય જાય નહીં.
જુઓ તમે, અત્યારે અહીંયા હાઈ પવન છે એમ કે ના પૂછો વાત એટલે, અને ક્વોલિટી પણ એકદમ સારી છે એમ, ભાવ પ્રમાણે સારામાં સારી છે એમ. પછી તો જેવું ગર નાખો એવું ગળ્યું થાય. અહીંયા એક જગ્યાએ ફસાઈ જવાનું હતું પણ રહી ગયું, ફસાણું નહીં. આ ભાઈને લેવું છે તો મને પૂછે છે બધી ડિટેલ, તો એને હું ડિટેલ આપું છું કે આ રીતના તમે આ કંપનીનું લઈ શકો. તો આ કોઈ કંપનીના સ્પોન્સર નથી, આ તો હું તમને બધાને લેવું હોય તો કામ આપે એટલા માટે ખાલી માહિતી આપું છું. તો કેવું લાગ્યું તમે આગળ આગળ હવે સારા સારા અહીંયાના વિડીયા હું તમને બતાવતો રહીશ અને જોતા રહીશું.